જય સિયારામ. શ્રવણકુમાર વિદ્યાર્થી ભવન, લોડાઈ. શિક્ષણ અને સંસ્કાર એ બંને જરૂરી છે. આપણે ત્યાં માત્ર શિક્ષણને જ મહત્વમાં આપવામાં આવ્યું, સંસ્કારને નહીં. અને એને કારણે શિક્ષણ સંસ્કાર વગર આંધળું છે અને સંસ્કાર શિક્ષણ વગર પાંગળો છે. એટલે જો પૂર્ણ જીવનના વિકાસ માટે જોઈતું હોય તો શિક્ષણની સાથે સંસ્કાર, શિક્ષણની સાથે અધ્યાત્મ જોઈશે. જો માણસે કમાઈ ખાવું છે, રોટલો ખાવો છે, તો શિક્ષણ જરૂરી છે, પણ બધા સાથે મળી અને કેમ રોટલો ખાવો, કેમ શાંતિથી જીવન પસાર પસાર કરવું, એના માટે અધ્યાત્મ જરૂરી છે. તો અમે આ વિદ્યાર્થી ભવનમાં વિદ્યાર્થીમાં શિક્ષણ અને સંસ્કાર, અધ્યાત્મ અને શિક્ષણ એ કેમ આવે એના માટેના પ્રયત્નનિષ્ઠ છીએ. જય સિયારામ.
જય સિયારામ. મારું નામ મરણ રીતિ કાર છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું ને મારું ગામ ભલોટ છે.
જય સિયારામ. પ્રેમ પ્રેમજી કાનાભાઈ, હું ધોરણ નવમાં ભણું છું, ગામ કન્યાનગર.
જય સિયારામ. મારું નામ રાહુલ બાબુ કોલી કોલી છે. હું હું વલોટ ગામમાં રહું છું અને ધોરણ દસ અભ્યાસ ચાલુ છે.
જય સિયારામ. મારું નામ કોલી પ્રીત ભારમલભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારું ગામ રાપર ખોખરા.
જય સિયારામ. મારું હેઠોડિયા મારું નામ હેઠોડિયા અનુસરીભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારું ગામ અજાપર છે.
જય સિયારામ. મારું નામ કોલી રમેશ મંજીભાઈ છે અને હું નારણપર ગામમાં રહું છું, ધોરણ સાત. જય સિયારામ. મારું નામ મરણશંકર આર છે. હું ધોરણ દસ, મારું ગામ ભલોટ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
જય સિયારામ. મારું નામ કોડી નવીન કરશનભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું, ગામ કન્યાનગર.
જય સિયારામ. મારું નામ વાઘલા ધર્મશીલાભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. મારું ગામ અજાપર.
જય સિયારામ. મારું નામ કેરાસિયા સુંદર નારાયણભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારું નામ કે મારું ગામ કન્યાનગર.
જય સિયારામ. મારું નામ કેરાસી નારાયણ વિરમભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને ગામ કન્યાનગર.
જય સિયારામ. મારું નામ ચાવડા ધરભાઈ છે. ગામ ભલોટ, ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
જય સિયારામ.
જય સિયારામ. મારું નામ લાવડિયા રોહિત છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. ગામ તંજા.
જય સિયારામ. મારું નામ કોલી કૃષ્ણ વિનોદભાઈ છે. ધોરણ નવમાં અભ્યાસ કરું છું. ગામ રાપર ખોખરા.
જય સિયારામ. મારું નામ બોચિયા પ્રવીણ નારાયણભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. ધોરણ જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. મારું નામ ચાર ભટ્ટ લક્ષ્મીભાઈ, ધોરણ સાતમાં ભણું છું, ગામ કન્યાનગર.
જય સિયારામ. મારું નામ કન્યા પાંચા ચાર છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું, ગામ કન્યાનગર.